તો હેલો દોસ્તો, મારું નામ છે ચિરાગ. હું ગુજરાતના બનાસકાંઠાના પાલનપુર તાલુકાના એક નાના એવા ગામથી છું. મારું એજ્યુકેશનની વાત કરવામાં આવે તો મેં લગભગ 12 પાસ કરેલું છે. કોલેજના મતલબ સેમ 3 સુધી કોલેજ કરી અને તમારી ભાઈની પરિસ્થિતિ એવી હતી કે કોલેજ છોડી મૂકી, બરાબર. આના પહેલાં પણ એવું નથી કે હું વ્લોગ નહોતો બનાવતો. આના પહેલાં પણ મેં ઘણા બધા માહિતીવાળા વ્લોગ બનાવ્યા છે. એમાં કહી શકાય કે સૌથી પહેલાં મેં જે વ્લોગની સ્ટાર્ટિંગ કરી, જે વીડિયો ક્રિએટ કરવાની સ્ટાર્ટિંગ કરી, એમાં સૌથી પહેલાં આવે છે ભાઈ કાઉ ઇન્ફોર્મેશન, ડેરી નોલેજ, ગાયોને લગતી માહિતી, ગાયોને ખાદમાં શું ખવડાવવું, ચારો શું ખવડાવવો જેનાથી તેમના દૂધમાં ઉત્પાદન થઈ શકે, ફેટમાં ઉત્પાદન થઈ શકે, બરાબર. તો આ પ્રકારના વ્લોગ બનાવ્યા. એના પછી મેં બનાવ્યા મતલબ મોટો વ્લોગ. તમારા ભાઈની પાસે બાઇક હતું તો બાઇકથી ભાઈ મોટો વ્લોગ બનાવવાનું ચાલુ કર્યું. પછી એની પછી મેં બનાવ્યા ડેલી વ્લોગ. તો ડેલી વ્લોગ તો એટલા બધા ના ચાલ્યા અને મોટો વ્લોગ પણ એટલા બધા ના ચાલ્યા, બરાબર. અને ડેરી નોલેજમાં આપણે ભાઈ ચેનલ ચાલી ગઈ હતી. સૌથી સારામાં સારા એવા સબસ્ક્રાઈબર પણ તમારા ભાઈએ ઇન્કરેજ કરી દીધા હતા. પણ પછી સમાજનું કહેવું એમ હતું કે ભાઈ આ બધું ગાંડા પણ કહેવાય, તો આ બધું ના કર. અને આપણા મતલબ રિશ્તેદાર કહેવાય, સગાવાલા, એમનો પણ આપણી ઉપર મતલબ પ્રભાવ પડવા લાગ્યો. તો પછી મેં મતલબ મારી ચેનલને ત્યાં સ્ટોપ, વિરામ આપી દીધી. તો ભાઈ મેં પછી વિચાર્યું કે ભાઈ સમાજથી ડરવા કરતાં ખુદ પોતે આપણે જે કરતા હોય એનાથી સમાજને તો કોઈ પણ પ્રોબ્લેમ ના થવો જોઈએ, બરાબર. કારણ કે સમાજ આપણને ખાવા આપવા આવવાનું નથી અને લોકો શું કહે છે એના પર આપણે વધારે ધ્યાન આપવાનું નથી હોતું. સમાજ તમને એમ કહે કે ભાઈ આ છોડી મૂક. આપણી પરિસ્થિતિ આપણને ખબર છે કે આપણી હાલાત હાલ કયા પ્રમાણની છે, બરાબર. સમાજ તો કહેતું રહે કે ભાઈ આ બધું ના કરાય, આમ છે તેમ છે. તમે એકવાર ફેમસ થઈ જશો તો સમાજ તમને ભાઈ સ્વીકારી લેશે, બરાબર. તમારા થોડા ઘણા સબસ્ક્રાઈબર વધી ગયા, ફોલોવર્સમાં ઇન્ક્રીઝ થઈ ગયું, માણસો તમને ઓળખતા થઈ ગયા, તો સમાજ તમને એમ કહેવા નહીં આવે કે ભાઈ હવે તું આ છોડી મૂક. કહેવાનો મતલબ એટલો છે કે તમારે જે કરવું હોય કરી જાણવાનું. લોકો શું કહે છે ને શું કરશે એ કહેશે પણ કંઈ અલગ, કરશે પણ કંઈ અલગ.
બરાબર? તો ભાઈ, આજના વિડીયોમાં આટલું. આ મારો પહેલો વ્લોગ છે. તમે બધા અમને સપોર્ટ કરજો. તમારે કેવા પ્રકારના વીડિયો જોઈએ છે, કેવા પ્રકારના ઇન્ફોર્મેશન વીડિયો જોઈએ છે કે પછી ડેલી વ્લોગ જોઈએ છે, બરાબર? તો એ તમે અમને કોમેન્ટમાં જણાવજો. લાઇક ના કરી હોય તો વિડીયોને લાઇક કરી લેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકનમાં આપેલા બેલને ઓલ પર સેટ કરી લેજો, કારણ કે અમારા વિડીયોની નોટિફિકેશન તમને હંમેશા માટે મળતી રહે અને એ પણ સૌથી પહેલાં. અને તો ચાલો મળીએ આપણે બીજા વ્લોગમાં. આ વિડીયોને જેટલો બને એટલો શેર કરજો, કારણ કે અત્યારે આપણી પાસે ભાઈ જો પહેલી ને છેલ્લી વાત, આપણે મિડલ ક્લાસમાંથી ભાઈ આવીએ છીએ, બરાબર? સામાન્ય પરિવારમાંથી, નથી એટલા બધા અમીર કે નથી એટલા બધા ગરીબ, પણ એટલા અમીર પણ નથી કે આપણે હરરોજ મતલબ અલગ અલગ જગ્યાએ જઈને મતલબ વીડિયો શૂટ કરી શકીએ. અને અત્યારે તો આપણી પાસે ભાઈ બાઇક પણ નથી, એ પણ વેચી મારી. સમય સંજોગ એવા ચાલતા હોય એટલે ભાઈ કરવું પડતું હોય, બરાબર? તો ચાલો મળીએ. કેવા પ્રકારના વ્લોગ જોઈએ છે, કેવા પ્રકારના ઇન્ફોર્મેશન વીડિયો જોઈએ છે, તમને એવું લાગતું હોય કે હું મતલબ ગાયોના જ વ્લોગ બનાવું તો હું ગાયોના જ વ્લોગ બનાવીશ. તમે એવું ઈચ્છતા હોય કે ભાઈ હવે તમે મતલબ આ પ્રમાણેના વીડિયો બનાવો કે આવું ઇન્ફોર્મેશન, ડેલી વ્લોગ્સ, મોટો વ્લોગ, તો એ પ્રમાણેના વ્લોગ બનાવીશું. જેવી તમારી ઈચ્છા હશે એ પ્રમાણેના અમે વીડિયો બનાવીશું, ક્રિએટ કરીશું, બરાબર? તો જય હિન્દ, જય ભારત, જય ગરવી ગુજરાત અને છેલ્લે જય સિયારામ.